શ્લોક 4થી 5 થી ઓછા. અર્જુન ઉવાચ અપરં ભવતો જન્મ પરં જન્મ વિવસ્વતઃ કથમેતદ્વિજાનીયા ત્વમાદુ પ્રોક્તવાનિતિ. 4. શબ્દાર્થ. અર્જુન ઉવાચ અર્જુને કહ્યું, અપ બે મ પાછળથી, ભવત આપનો, જન્મ જન્મ, પરમ પહેલા, જન્મ જન્મ, વિવસ્વત વિવસ્વાન સૂર્યદેવનો, કથમ કેવી રીતે, એતતા વિજાનિયામ હું જાણું, ત્વમ તું, આદુ પ્રારંભમાં, પ્રોક્તવાન ઉપદેશ આપ્યો, ઇતિ એ રીતે. અર્થાત અર્જુને કહ્યું, આપ વિવસ્વાનથી ઘણા સમય પશ્ચાત જન્મ્યા છો. હું કેવી રીતે સમજું કે પ્રારંભમાં આપે આ વિજ્ઞાનનો ઉપદેશ તેમને આપ્યો હતો? વૃત્ત વર્ણન. શ્રી કૃષ્ણના કથનમાંની ઘટનાઓની આભાસી વિસંગતતાથી અર્જુન ગૂંચવાઈ ગયો. સૂર્યદેવ તો સૃષ્ટિના પ્રારંભથી અસ્તિત્વ ધરાવે છે, જ્યારે શ્રી કૃષ્ણ તો આ વિશ્વમાં હજી હમણાં જન્મ્યા છે. જો શ્રી કૃષ્ણ વાસુદેવ અને દેવકીના પુત્ર છે, તો તેમણે આ વિજ્ઞાન વિવસ્વાનને શીખવ્યું એ વાક્ય અર્જુનને અસંબદ્ધ પ્રતીત થાય છે. તેથી તે આ અંગે પૃચ્છા કરે છે. અર્જુનનો આ પ્રશ્ન ભગવાનના દિવ્ય અવતરણની વિભાવનાના વર્ણનનું આહ્વાન કરે છે અને શ્રી કૃષ્ણ આ અંગે આગામી શ્લોકોમાં પ્રત્યુત્તર આપે છે. શ્લોક 5. શ્રી ભગવાનુવાચ બહૂનિ મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્યહં વેદ સર્વાણિ ન ત્વં વેત્થ પરંતપ. 5. શબ્દાર્થ. શ્રી ભગવાન ઉવાચ પૂર્ણ પુરુષોત્તમ પરમાત્મા બોલ્યા, બહુની અનેક, મેં મારા, વ્યતીતાની પસાર થયા છે, જન્માની જન્મો, તવ તારા, ચ અને, અર્જુન અર્જુન, તાની તેમના, અહમ હું, વેદ જાણું, સર્વાણી સર્વ, ન નહીં, ત્વમ તું, વેત્થ જાણે છે, પરંતપ અર્જુન શત્રુઓનું દમન કરનાર. અર્થાત પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા, હે અર્જુન, તારા અને મારા બંનેના અનંત જન્મો થઈ ચૂક્યા છે. તું એ ભૂલી ગયો છે, જ્યારે હે પરંતપ, મને એ સર્વનું સ્મરણ છે. વૃત્ત વર્ણન. શ્રી કૃષ્ણ સ્પષ્ટતા કરે છે કે તેઓ માનવ રૂપમાં અર્જુનની સમક્ષ ઊભા છે, કેવળ તે કારણથી તેમની તુલના સાધારણ મનુષ્ય સાથે ન કરવી જોઈએ.
કેટલીક વખત રાષ્ટ્રના રાષ્ટ્રપતિ કારાવાસની મુલાકાત લેવાનો નિર્ણય કરે છે, પરંતુ તેમને કારાવાસમાં ઉપસ્થિત જોઈને ભૂલથી પણ આપણે એવું તારણ કાઢતા નથી કે તેઓ પણ ગુનેગાર છે. આપણે જાણીએ છીએ કે તેઓ કારાવાસમાં કેવળ નિરીક્ષણ માટે આવ્યા છે. એ જ પ્રમાણે ભગવાન ક્યારેક માયિક સંસારમાં અવતરિત થાય છે, પરંતુ તેઓ તેમના દિવ્ય ગુણો અને સામર્થ્યનો કદાપી ત્યાગ કરતા નથી. આ શ્લોક પરના તેમના ભાષ્યમાં શંકરાચાર્યે કહ્યું છે, યા વાસુદેવે અનીશ્વરા સર્વજ્ઞાશ્કા મૂર્ખાણા તા પરિહરન શ્રીભગવાન ઉવાચ. શ્લોક 4.5 પરનું શારીરક ભાષ્ય. આ શ્લોકનું ગાન કરીને શ્રી કૃષ્ણે એ મૂર્ખ લોકોનું ખંડન કર્યું છે, જેઓને સંદેહ છે કે શ્રીકૃષ્ણ ભગવાન નથી. અશ્રદ્ધાળુઓ તર્ક કરે છે કે શ્રીકૃષ્ણે પણ આપણા બધાની જેમ જન્મ લીધો હતો અને તેમણે આપણી સમાન જ ભોજન કર્યું, જળ વગેરે ગ્રહણ કર્યું, આપણી જેમ જ નિદ્રાધીન થયા અને તેથી તેઓ ભગવાન હોઈ શકે નહીં. અહીં શ્રી કૃષ્ણ જીવાત્મા અને પરમાત્મા મધ્યના ભેદ ઉપર ભાર મૂકે છે અને કહે છે કે તેઓ આ સંસારમાં અસંખ્ય વખત અવતરિત થયા છે, છતાં પણ તેઓની સર્વજ્ઞતા અકબંધ રહે છે, જ્યારે આત્માનું જ્ઞાન સીમિત હોય છે. જીવાત્મા તથા પરમાત્મામાં કેટલીક સામ્યતા રહેલી છે. બંને સતચિત આનંદ, શાશ્વત, ચેતન અને આનંદી છે. આમ છતાં તેમનામાં અનેક તફાવતો પણ રહેલા છે. ભગવાન સર્વવ્યાપક છે, જ્યારે જીવાત્મા કેવળ તે જેમાં નિવાસ કરે છે તે જ દેહમાં વ્યાપ્ત રહે છે. ભગવાન સર્વશક્તિમાન છે, જ્યારે ભગવદ કૃપા વિના જીવાત્મામાં સ્વયંને માયાથી મુક્ત કરવાની શક્તિ પણ હોતી નથી. ભગવાન સૃષ્ટિના નિયમોના રચયિતા છે, જ્યારે જીવાત્મા આ નિયમોને આધીન છે. ભગવાન સમગ્ર સૃષ્ટિના નિયંત્રક છે, જ્યારે જીવાત્મા તેમના નિયંત્રણમાં છે. ભગવાન સર્વજ્ઞ છે, જ્યારે જીવાત્માને એક વિષયનું પણ પૂર્ણ જ્ઞાન હોતું નથી. શ્રી કૃષ્ણ આ શ્લોકમાં અર્જુનને પરંતપ તરીકે સંબોધન.